તો સાધ્વી જયશ્રી ગિરિના પૂર્વ સાધક ચેતન પંચાલ સાથે અમારા સંવાદદાતાએ વાત કરી હતી. જોઈશું કે શું કહેવું છે પૂર્વ સાધક ચેતન પંચાલનું.
સાધ્વી જયશ્રીગીરી સામે એક બાદ એક કૌભાંડ જે સામે આવી રહ્યા છે. વધુ એક અરજી શાહીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. સવા કરોડની ચીટિંગની આ અરજી નોંધાઈ છે. જેણે અરજી કરી છે તેની સાથે જ આપણે વાત કરીએ. ચેતનભાઈ, જણાવો, આપે એક અરજી અહીંયા દાખલ કરી છે, અરજીમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને શેના રિગાર્ડિંગ આ અરજી કરવામાં આવી છે?
અરજી નવલભાઈના થકી દાખલ કરવામાં આવી છે અને ગોરવા બરોડાની એક જગ્યા હતી હાઉસિંગ બોર્ડની, એ છૂટું કરવા પેટે જયશ્રીગીરીએ પૈસા માગ્યા હતા ને પૈસા પરત નહીં આપ્યા અને ઝઘડો અને મગજમારીને મારી નાખવાની ધમકીઓને મારી નાખવાના પ્રયત્નોને એ બધાના સંદર્ભે અમને ન્યાય મળે એ બાબતે અમે સાહેબશ્રીને અરજી કરી છે.
આ આપે જે અરજી કરી છે, અરજીમાં ખાસ કરીને શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે? જયશ્રીગીરીના સંપર્કમાં આપ ક્યારે આવ્યા હતા અને કઈ પ્રકારે એણે આપને ધમકાવ્યા હતા? શું હતું સમગ્ર મામલો?
જયશ્રીગીરીના સંપર્કમાં તો બહુ પહેલાં અમે લોકો આવ્યા હતા અને પછી એક ધાર્મિક સંતના લીધે આપણે કોઈક દિવસે આવે કરે તો મળીએ, કંઈક આપણેથી ચા પાણી, ફ્રૂટ પાણી, દૂધ આ તે કંઈ સેવા થતી હોય તો કરી શકીએ, એ બાબતે મુલાકાત થતી હતી. એ દરમિયાન જ અમારે આ બધી મુલાકાત થઈને ધંધાકીય વાતચીત, એમને કીધું કે આ રીતના સરકારનું કંઈ કામકાજ હોય તો અમે કરી આપીશું, એમ કરીને એમને હાઉસિંગ બોન્ડની જગ્યા ક્લિયર કરવા માટે એક પોઈન્ટ એક કરોડ પચીસ લાખ રૂપિયા અમારા થકી લેવડાવેલ. રાજકોટની પાર્ટીના જે સુભાષભાઈ બોદર છે એમને પૈસા આપેલા. અમે ને નવલભાઈ ને ગુરુભાઈએ ભેગા થઈને પૈસા જયશ્રીગીરી સુધી પહોંચાડેલા.
અચ્છા, એક મહત્વની બાબત એ છે કે આજે જે સરકારી કામકાજ હોય છે તેને લઈ અને જે વાત કરવામાં આવી હતી તો કોઈ રાજનેતાઓનું નામ આપવામાં આવ્યું હતું અથવા તો એના નામે આપને ધમકી આપવામાં આવી હતી, દબાણ કરવામાં આવ્યું હતું પૈસા માટે, કઈ રીતનો જે જે રાજનેતાઓની વાત કરી હતી?
નેતાઓમાં તો શું છે,
અચ્છા, જે તે સમયે જે આ અરજી થઈ હતી એ બાદ આપને કોઈ ધમકી આપવામાં આવી હતી અને પૈસા આપે જે પરત?
બે હજાર બારનો છે, એના પછી સતત કોન્સ્ટન્ટ ઓગસ્ટ નવેમ્બરની પીરિયડ એવો હતો કે જે ટાઈમે કોઈને કોઈ આવે, કોઈને કોઈને મોકલી દે, એ જાતે એની ગાડી મોકલી દે, એટલે ભય પ્રકાર ભય ઊભો થાય એવું વાતાવરણ ઊભી કરી દીધું હતું. તેથી કરીને બહુ તકલીફો છે હતી એ ટાઈમે.
અંતિમ સવાલ આપને કે આ જે પ્રમાણે આપે અરજી કરી છે, પોલીસ દ્વારા શું સાંત્વના આપવામાં આવી છે અને આપને શું જણાવવામાં આવ્યું છે?
સાહેબ શ્રી ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી શાહીબાગ પોલીસ સ્ટેશનના તરફથી અમને સારો બહુ જ પોઝિટિવ રિપ્લાય આપ્યો છે અને યોગ્ય તપાસ કરશે અને ન્યાય મળે એવી ખાતરી આપી છે સાહેબશ્રીએ.
તો આ હતા ચેતનભાઈ, જેણે જણાવ્યું કે જે પ્રમાણે સાધ્વીનો ખોફ હતો તેને લઈ અને તેને અવારનવાર તેની ઉપર ખોફ ઊભો થાય એ પ્રકારના કૃત્યો કરવામાં આવતા હતા. હાલ અરજી આપવામાં આવી છે અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવી સાંત્વના પણ આપવામાં આવી છે.